જો ચિંતામાં અને ચિંતામાં તમને સવાલ થયો અને એટલા માટે તમે આ વિડીયોમાં આવ્યા છો તો બરોબર જગ્યા પર આવ્યો છો. કેટલાય સમયથી રાજકીય ઘટનાઓ બાદ એક સવાલ સૌના મનમાં છે કે શું ગુજરાત કોંગ્રેસ ખતમ થઈ ગઈ? અને ખાસ એ સવાલ કે શું સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ અસ્તિત્વ ટકાવવું કોંગ્રેસ માટે મુશ્કેલ થઈ પડ્યું છે? આ સવાલ એટલા માટે પૂછાઈ રહ્યો છે, આ સવાલ એટલા માટે ચર્ચાઈ રહ્યો છે કારણ કે છેલ્લા ઘણા દિવસોથી કોંગ્રેસના એક બાદ એક નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. હવે એ ચર્ચાનો મુદ્દો અલગ છે કે શા માટે જઈ રહ્યા છે અથવા તો એ નેતાઓને શું ફાયદો અને ભાજપને આ નેતાઓને લઈને શું ફાયદો, એ ચર્ચાઓ અલગ છે. પરંતુ કોંગ્રેસની અત્યારની સ્થિતિને સમજવી ખૂબ જરૂરી છે. લોકશાહીમાં મજબૂત વિપક્ષ હોવો ખૂબ જરૂરી છે. લોકોના મુદ્દા જે સરકારના કાન સુધી નથી પહોંચતા તેને પહોંચાડવાનું કામ વિપક્ષનું છે. પરંતુ વિપક્ષ જો નબળો પડી જાય તો એ નબળો શા માટે પડે છે અને તેની પાછળના કારણો શું છે એની ચર્ચા બિલકુલ થવી જોઈએ. કદાચ આ વાતનું મંથન કોંગ્રેસમાં જરૂર થતું હશે, પરંતુ જનતા વચ્ચે ચાલતી ચર્ચાઓ અને તેમાંથી નીકળતું નિષ્કર્ષ એ આપણા સુધી પહોંચાડવું એ અમારી પણ જવાબદારી છે. નમસ્કાર, હું નિશિથ રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. આ વિડીયો થોડો લાંબો થશે, પરંતુ એક બાદ એક મુદ્દાઓને સમજવાનો પ્રયાસ કરીશું અને આ મુદ્દાઓને સમજ્યા બાદ એક નિષ્કર્ષ સુધી પહોંચવાનો પ્રયાસ કરીએ કે શા માટે કોંગ્રેસની સ્થિતિ આ થઈ, ભવિષ્યમાં કોંગ્રેસ ક્યાં જોવા મળશે અને વર્તમાન સમયમાં કોંગ્રેસે શું કરવું જોઈએ અને શું કરી રહી છે. સૌથી પહેલા વાત કરી લઈએ કોંગ્રેસની કમઠાણ વિશે. કોંગ્રેસના નેતાઓ એક બાદ એક જઈ રહ્યા છે, તેમાં બે કારણો હોઈ શકે. એક, જે કોંગ્રેસ તરફની વાત છે કે કોંગ્રેસના જે નેતા જઈ રહ્યા છે એ કોંગ્રેસની નેતાગીરીથી સંતુષ્ટ નથી, અને બીજું વ્યક્તિગત સ્વાર્થને આપણે સાઈડમાં મૂકીએ, એ તો હોય જ નેતાઓનો, એટલે એમાં કોઈ શંકાને સ્થાન ન હોઈ શકે. જે નેતાઓ એમ કહે કે પાર્ટીમાં સારું નથી, પાર્ટી અમને આપ્યું નથી, આ તદ્દન વાત ખોટી છે. પોતાનું રાજકીય વર્ચસ્વ કાયમ રાખવા અથવા તો જમાવવા માટે પણ આવા નેતાઓ પગલાં લે છે અથવા તો પક્ષ પલટો કરે છે. બીજું કારણ છે કે પ્રદેશની નેતાગીરી આ વાતને યા તો ગંભીરતાથી નથી લઈ રહ્યું અને જો ગંભીરતાથી લઈ રહ્યું છે તો આ નેતાઓને રોકવામાં અસફળ નીવડી રહ્યું છે. એ શક્ય હોત કે જે નેતાઓએ જવાની વાત કરી તેને પ્રદેશ નેતાગીરી હાઈકમાન્ડ સુધી વાત પહોંચાડીને રોકી શકી હોત. હું આપને એક નાનું એવું ઉદાહરણ આપી દઉં. અર્જુન મોઢવાડિયા જ્યારે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા એના 1-2 મહિનાથી એવો ચર્ચા ચાલે છે કે અર્જુન મોઢવાડિયા હાઈકમાન્ડથી નારાજ છે.
ચર્ચાઓ એવી પણ થઈ કે અર્જુન મોઢવાડિયાએ રાહુલ ગાંધીને મળવા માટે સમય માંગ્યો, પરંતુ રાહુલ ગાંધીએ સમય ફાળવ્યો નહીં, અથવા તો રાહુલ ગાંધીએ એ વાતને ગંભીરતાથી લીધી નહીં, અથવા તો રાહુલ ગાંધી પોતાના વ્યસ્ત કાર્યક્રમમાં મળી શક્યા નહીં. ઘણી સંભાવના હોઈ શકે. આપણે એવો આરોપ ન લગાવી શકીએ કે રાહુલ ગાંધી મળવા નહોતા માંગતા, પરંતુ આ વાતમાં કેટલું તથ્ય છે ખુદ અર્જુન મોઢવાડિયા ખુલાસો કરે તો જ શક્ય છે ને એ નહીં કરે એ આપણે સૌ જાણીએ છીએ. આ એક્ઝામ્પલ પરથી, આ દાખલા પરથી એ વાત સમજી લો કે પ્રદેશ નેતાગીરી અથવા તો કોંગ્રેસ હાઈકમાન્ડ કેટલું ગંભીર છે નેતાઓને રોકવામાં. હવે એ ચર્ચાને આપણે બિલકુલ નકારી ન શકીએ કે જેને જવું છે એને કોઈ રોકી શકે નહીં, કારણ કે બીજી સાઈડ એટલે સિક્કાની બીજી બાજુ એ છે કે જ્યાં જઈ રહ્યા છે તેમને ત્યાં શું મળવાનું છે અને એમના જવાથી તેમના રાજકીય ભવિષ્ય પર શું અસર થવાની છે એ આપણે સૌ જાણી શકીએ છીએ અથવા તો એનું ગેસ કરી શકીએ છીએ કે શું થશે. ખેર, કોંગ્રેસની સ્થિતિ ઉપર સીધા આવીએ તો એક બાદ એક નેતાઓ જઈ રહ્યા છે. હવે સૌરાષ્ટ્રની સ્પેસિફિકલી વાત કરીએ, જે ટાઇટલ જોઈને તમે આ વિડીયોમાં આવ્યા છો. વિમલ ચુડાસમા એકમાત્ર કોંગ્રેસના ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં બચ્યા છે. ધારાસભ્ય કહું છું, નેતા ઘણા છે, એની પણ વાત કરીશું કે હવે કોની જવાબદારી છે, પરંતુ ધારાસભ્ય એટલે કે જનપ્રતિનિધિ ચૂંટાયેલા આખા સૌરાષ્ટ્રમાંથી, સૌરાષ્ટ્ર કચ્છની 54 બેઠક ગણો તો એમાંથી માત્ર એક ધારાસભ્ય છે. આ એ જ કોંગ્રેસ છે જેને 2017માં 20 બેઠકો મળી હતી, જે 2022માં આવીને 3 થઈ ગઈ. અરવિંદ લાડાણી, અર્જુન મોઢવાડિયા અને વિમલ ચુડાસમા. અરવિંદ લાડાણીએ અર્જુન મોઢવાડિયાની પાછળ પાછળ રાજીનામું આપી દીધું. હવે અરવિંદ લાડાણી અને જવાહર ચાવડાની ફાઇટનો પણ એક વિડીયો આપણે બનાવીશું, કારણ કે એ જોરદાર જંગ જામશે અંદરો અંદર જ. જવાહર ચાવડા પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી લડ્યા, જવાહર ચાવડાને હરાવ્યા અને હવે બંને કોંગ્રેસના નેતા ભાજપમાં છે અને હવે ટિકિટ કોને મળશે એ બહુ નવાઈની વાત છે. ખેર, એ મુદ્દાને સાઈડમાં રાખી દઈએ. હવે કયા કયા નેતાઓએ છેલ્લા થોડા સમયમાં કોંગ્રેસ છોડી? હું મોટા નેતાની વાત કરું છું, કાર્યકર્તાઓ તો હજારોની સંખ્યામાં હોઈ શકે ને ન પણ હોય, પરંતુ શા માટે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પતનના આરે આવી ગઈ એની એક ટાઈમલાઈન જો નેતાઓના નામથી સમજવાનો પ્રયાસ કરીએ તો આપને ખ્યાલ આવશે કે કયા કયા નેતાએ કયા કયા સમયે કોંગ્રેસને અલવિદા કહી દીધું. કુંવરજી બાવળિયા હોય, જયેશ રાદડિયા હોય, અર્જુન મોઢવાડિયા હોય કે પછી બ્રિજેશ મેરજા હોય. હું એક એક કરીને ફૂલ સ્ક્રીનમાં આપને આ નામ દેખાડી રહ્યો છું, જેથી કરીને આપને અંદાજ આવે ને એ બાદ આપણે ચર્ચા થોડી આગળ વધારીશું. આપ નામ પર એક નજર કરો.
પોરબંદરથી છે અર્જુન મોઢવાડિયા, અમરેલીથી અંબરીશ ડેર, અમરેલીથી બાવકુ ઉંધાડ, બોટાદથી પ્રવીણ મારુ, જસદણ રાજકોટથી કુંવરજી બાવળિયા જે મંત્રી પણ બની ગયા, જેતપુર રાજકોટથી જયેશ રાદડિયા, એમને પણ મંત્રીપદમાં સ્થાન મળ્યું. બીજા એક મંત્રી બની ગયા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ, એ છે રાઘવજી પટેલ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હકાભા તરીકે ઓળખીએ છીએ હકુભા તરીકે, જવાહર ચાવડા, હર્ષદ રીબડિયા, અરવિંદ લાડાણી, ભગાભાઈ બારડ, સોમાભાઈ પટેલ, બ્રિજેશ મેરજાન, પરસોત્તમ સાબરિયા. આ તમામ એ નેતાઓ છે જે ગુજરાત કોંગ્રેસના સૌરાષ્ટ્રમાં મોટા માથાઓ, મોટા નેતા ગણાતા હતા. હવે આ એક સવાલ આપણે સૌએ કોંગ્રેસને પૂછવો જોઈએ, જે તે સમયે જે પણ પ્રદેશ અધ્યક્ષ હોય, કે એવી તો શું મજબૂરી ને એવી તો કઈ તાકાત ઘટી ગઈ કે આમાંથી એક પણ નેતાઓને આપણે બચાવી ન શક્યા? એક પણ નેતાને હાઈકમાન્ડ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી કન્વિન્સ ન કરી શક્યા કે તમારે ક્યાંય નથી જવાનું, તમારે જોતું હશે એ હજુ પણ કોંગ્રેસમાં મળશે, તમારે પક્ષ નથી છોડવાનો. આવું એક પણ આ લિસ્ટના નેતાઓને કોઈ કન્વિન્સ ન કરી શક્યું. હવે કન્વિન્સ ન કરી શક્યું એનો મતલબ સ્વાભાવિક સવાલ સંગઠન પર ઉઠવાનો. કાર્યકર્તા ભલે ખુલીને પૂછતા ન હોય, પરંતુ આ ટાઈમલાઈન, આ ઘટનાક્રમ એ દર્શાવે છે કે સંગઠન શક્તિ નબળી પડી રહી છે. પછી એ ભરતસિંહ હોય અધ્યક્ષ તરીકે, શક્તિસિંહ હોય, જગદીશ ઠાકોર હોય કે અમિત ચાવડા હોય, આ તમામના કાર્યકાળમાં કોઈને કોઈ નેતા ગયા હશે. હવે કેટલા ધારાસભ્ય બચ્યા? 13 બચ્યા છે કોંગ્રેસના. એક સૌરાષ્ટ્રમાં, એક દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં 4 અને ઉત્તર ગુજરાતમાં 7. આ 7 ને 4 11 ને 2 13. આ 13 ધારાસભ્ય કોંગ્રેસના વધ્યા છે. સૌરાષ્ટ્રમાં માત્ર વિમલ ચુડાસમા. હવે સવાલ એ થાય કે જો સૌરાષ્ટ્ર કોંગ્રેસના નેતાઓએ એક બાદ એક પાર્ટી છોડી દીધી, ભાજપમાં સામેલ થઈ ગયા, તો ભાજપને તો ફાયદો થવાનો, એ ચર્ચા બીજી છે. ભાજપને શું ફાયદો થવાનો એ જ્ઞાતિગત સમીકરણ પણ છે, આપ સમજો. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નેતાને પક્ષમાં લેવાની પાછળ સીધું ગણિત જ્ઞાતીય સમીકરણ ફિટ કરવાનું હોય છે, રહેતું આવ્યું છે ને આગળ પણ જોવા મળશે. પરંતુ હવે કોંગ્રેસના સૌરાષ્ટ્રમાં કયા એવા નેતાઓ બચ્યા છે જે સૌરાષ્ટ્ર કોંગ્રેસને ઊભી કરી શકે, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને ઊભી કરી શકે? ઘણા નેતાઓ છે, એમાં બિલકુલ ના ન પાડી શકાય કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો કોઈ નેતા નથી, બિલકુલ છે. એ નેતા કોણ કોણ છે આપ સમજી લો. લલિત વસોયા છે, લલિત કગથરા છે, paresh dhanani છે, pratap dudhat છે, નૌશાદ સોલંકી છે, ઈન્દ્રનીલ રાજ્યગુરૂ છે, ઋત્વિક મકવાણા છે, વિક્રમ માડમ છે. આ ઘણા બધા નેતાઓ છે જે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસના રાજકીય અસ્તિત્વને ટકાવવા માટે હજુ પણ જજુમી રહ્યા છે. હું આ શબ્દ બોલું છું, યાદ રાખજો, જજુમી એટલા માટે બોલી રહ્યો છું કારણ કે મેં જે નામ લીધા એમાંથી તમે 4 કે 5 નેતાઓને જ મીડિયા, ટીવી ચેનલની કે યુટ્યુબના ન્યૂઝ પ્લેટફોર્મની સ્ક્રીન પર જોયા હશે. બાકી પરેશ ધાનાણીને તમે છેલ્લે ક્યારે જોયા હતા ભાઈ? શા માટે paresh dhanani અંડરગ્રાઉન્ડ છે? શા માટે paresh dhanani ગ્રામ્ય વિસ્તારોમાં પોતાના કામોમાં વ્યસ્ત છે? હમણાં એક કાર્યક્રમમાં દેખાયા હતા, ઇવન ન્યાય જોડો યાત્રામાં પણ તેઓ સામેલ થયા છે. સિદ્ધાર્થ પટેલ ન્યાય જોડો યાત્રામાં દેખાયા. કહેવાનો ભાવાર્થ એ છે કે આ મોટા નેતાઓ જેમના શિરે ગુજરાત કોંગ્રેસની જવાબદારી હવે છે તે કેટલા એક્ટિવ છે? તમે લલિત વસોયાને જોયા છે, લલિત કગથરાને પણ જોયા છે, તમે ઈન્દ્રનીલ રાજ્યગુરુને પણ જોયા છે, તો બાકીના નેતા ક્યાં છે? ક્યાં છે નેતાઓનો જેને સંગઠને આટલી મજબૂત સ્થિતિમાં રાખ્યા, પદ આપ્યા, ટિકિટ આપી, લડાવ્યા? આમાંથી ઘણા મોટા ભાગના પૂર્વ ધારાસભ્યો છે. એવું નથી કે સંગઠને કંઈ આપ્યું નથી, સંગઠને આપ્યું છે. ક્યાં છે આ નેતાઓ? નથી દેખાતા. અને પછી આરોપ લાગે છે એ પ્રદેશ અધ્યક્ષ પર કે જે એવા નિવેદન આપે છે, પોતાના નેતાઓના ગયા બાદ એ નેતાઓ પર પ્રહાર કરે છે. કરવા જોઈએ, વિચારધારા છોડીને કોઈ દગો આપીને જાય તો એના પર પ્રહાર કરવા જોઈએ, પરંતુ જે બચ્યા છે એને સાચવવા માટે આપણે શું પ્રક્રિયા કરી રહ્યા છો એ પણ જનતાને કહેવું જોઈએ, જેથી કરીને કોંગ્રેસના કાર્યકરોમાં એ વિશ્વાસ કાયમ રહે કે હજુ પણ કોંગ્રેસ જીવિત છે. રાહુલ ગાંધી આવ્યા, ઝાલોદથી આજે ન્યાય યાત્રાની શરૂઆત થઈ, મોટી સંખ્યામાં લોકો જોડાયા અને ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ જે છેલ્લા 2022થી ક્યાંય નથી દેખાયા એ બધા ન્યાય યાત્રામાં દેખાયા. ક્યાંય નથી દેખાયા એવા નેતા હું તમને ન્યાય યાત્રાના અમારા વીડિયો જોજો. અમારા સંવાદદાતા સૌમ્યા સિંહ ગ્રાઉન્ડ ઝીરો પર છે, ચારે ચાર દિવસ ન્યાય યાત્રાની આપને કવરેજ દેખાડવાના છે. પરંતુ એમના કેમેરામાં એવા નેતાઓ કેદ થયા છે જે તમને રૂટીન ડેઝમાં ક્યાંય જોવા નહીં મળે. રાહુલ ગાંધી આવે એટલે જશે અને જવું જોઈએ, એમાં કોઈ વાંધો નથી. વડાપ્રધાન આવે તો ભાજપના બધા નેતાએ જવું જ જોઈએ અને જાય જ. કહેવાનો ભાવાર્થ એ છે કે ગયા બાદ ગુજરાત કોંગ્રેસને બેઠી કરવા માટે આંદોલનો થાય છે નહીં, કોઈ જનતાના મુદ્દા ઉઠાવે નહીં, વિધાનસભામાં ગર્જના કરે છે કોંગ્રેસના કોઈ નેતા નહીં. છે બે ત્રણ નેતાઓ, જિગ્નેશ મેવાણી છે, ખેડાવાલા છે, ઘણા બધા નેતાઓ છે જે વિધાનસભામાં પ્રશ્નો ઉઠાવે છે, એની ના ન પાડી શકાય. પરંતુ જનતાના મુદ્દા માત્ર વિધાનસભામાં નહીં, રસ્તા પર ઉઠાવવા જોઈએ કે ન જોઈએ? વિદ્યાર્થીઓના મુદ્દા ઉઠાવવા જોઈએ કે ન જોઈએ? અને તમને એમ થશે કે ભાઈ પત્રકાર તરીકે તને કોંગ્રેસનો એટલો બધો કકળાટ કેમ છે? કે ભાઈ મેં પહેલા જ કહ્યું, લોકશાહીમાં રાજ્યમાં રાજકીય શાંતિ સ્થાપવા માટે મજબૂત વિપક્ષનું હોવું જરૂરી છે. હવે આમ આદમી પાર્ટીના હું દાખલા નથી આપતો, ભૂપત ભાયાણીનું તો બિલકુલ નહીં આપું, સમજી જજો હું શું કહેવાનો છું.
જો પક્ષ પલટો કરે એ દગાખોર છે, એમાં બે મત હોય જ ન શકે, એમાં બીજો વાક્ય બોલવાની જરૂર પણ ન પડે. પરંતુ જે પક્ષ છોડીને ગયા છે પક્ષે વિચારવું જરૂર જોઈએ કે પક્ષમાંથી જાય છે શા માટે? જે નેતાને પૂછી અમે કે છે અમે મંથન કરી રહ્યા છીએ, પણ ભાઈ મંથનનું પરિણામ ગ્રાઉન્ડ પર કેમ નથી દેખાતું? ચિરાગ પટેલ ગયા ત્યારે તમે કહ્યું હતું કે મંથન કરી રહ્યા છીએ, પછી કેટલા નેતા ગયા? અંબરીશ ડેર જતા રહ્યા, અર્જુન મોઢવાડિયા જતા રહ્યા, અરવિંદ લાડાણી જતા રહ્યા, અને હજી પણ એવી ચર્ચાઓ ચાલે છે કે 2-3 વર્તમાન ધારાસભ્ય છોડવાના છે. 2022માં 3 બેઠકો મળી, સૌરાષ્ટ્ર કચ્છની વાત છે, આ સૌરાષ્ટ્ર કચ્છમાં. 2017માં આ જ કોંગ્રેસને પાટીદાર આંદોલનનો ફાયદો થયો તો આપને સૌને યાદ છે, 20 બેઠકો મળી. 2012માં 15 બેઠક મળી હતી, ત્યારે જીપીપી પણ હતું, જીપીપીની એક બેઠક, 2-3 બેઠક મળી, 15 બેઠકો સૌરાષ્ટ્રની કોંગ્રેસને મળી. 2012થી સારું પ્રદર્શન કર્યું 2020માં, 2017માં, અને 2017થી પ્રદર્શન કર્યું 2022માં, 20માંથી 3, 17 બેઠકો ગુમાવી અને દિગ્ગજો હાર્યા. તો આપ જો ગ્રામ્ય વિસ્તારમાં એવો દાવો કરતા હો કે ગ્રામ્ય વિસ્તારમાં બહુ સારી સ્થિતિ છે કોંગ્રેસની, તો કેમ મતમાં રૂપાંતરિત ન થાય? ખેર, આ ચિંતા એક મજબૂત વિપક્ષ માટેની છે, આ ચિંતા એવા પક્ષ માટેની છે જે હંમેશા દાવો કરે છે કે કોંગ્રેસની સ્થિતિ રાજ્યમાં મજબૂત છે, પરંતુ બ્લન્ટ ફેક્ટ એ છે, સત્ય એ છે કે મજબૂત નથી. અને સૌરાષ્ટ્રમાં જે રીતની સ્થિતિ છે, વિમલ ચુડાસમા એટલા જનપ્રતિનિધિ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ બચ્યા છે, બાકી નેતાઓ સિનિયર છે અને એ સિનિયર નેતાઓ સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને બેઠી કરવા શું કરે છે એ તો હવે સમય બતાવશે. ઇલેક્શનને બહુ દૂર છે નહીં. 26એ 26 ભાજપે જીતવાનો દાવો કર્યો, એમાં અર્જુન મોઢવાડિયાને લઈ ગયા, અંબરીશ ડેરને લઈ ગયા, અરવિંદ લાડાણીને લઈ ગયા, કેટલાયને લઈ ગયા. ચૂંટણી આવે એ પહેલા કોંગ્રેસમાંથી છોડીને જતા રહે. કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે જ્યારે મેં વાત કરી તો એક લોજિક એવું પણ હતું કે યાર 28 વર્ષથી વિપક્ષમાં બેઠા તો ખુદના રાજકીય ભવિષ્યનું તો વિચારવાનું કે નહીં વિચારવાનું? વિચારવાનું, બિલકુલ વિચારો, વિચારો, પક્ષ પલટા કરો. હવે એમાં તો અમે શું કરી શકીએ? અમે તો સવાલ પૂછીશું અને જનતા સવાલ પૂછશે જ્યારે સમય આવશે ત્યારે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો. હજુ સુધી ગુજરાત તક સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો મિત્રો કરી લેજો. નિષ્કર્ષમાં આવી જે કેટલીક રાજકીય ચર્ચાઓ, રાજકીય ચિંતાઓ, રાજ્યના રાજકીય ભવિષ્યની ચિંતાઓ કરવા માટે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.